એને ના તો નો પડે કે ના સાહેબ હું તમને હવ નહી મળું એ લોકો નો ફોન આવી ગયો મે હવા તમને એક વસ્તુ કવ મે કમિશ્નર ને અને નંદાણી સાહેબ ને પૂછો નંદાણી સાહેબે હાથ જોયડા મે એવા એમને ફોન મા ગગડાવી નાખ્યા તા મે કીધું તમારો આવી રીતે સિસ્ટમ છે તમારે આજ કરવાનું છે મને સાંભળો ઓલા ભાઈ નું ખુલી જ ગયું છે તો પછી તમે ખોલી નાખો હમ હું અત્યારે આ ફોટા પાડીને આવી કાલ તો હું કમિશનર પાસે છું કે ભાઈ તમે ખોલવાની આદેશ આપ્યો હોય તો તમારે ખુલી જવું જોઈએ કારણ કે મારા પહેલા ક્લાયન્ટ તો તમે છો તો પછી બધા મળવું જોઈએ બધું ભરચક છે મારે એટલે સાઈડ વિઝિટ કરવી પડે ઓકે તો તમે અત્યારે હું તમને ફોટા મોકલું કે એમનું ચાલુ છે એ લોકો કે ભાઈ કઈ બી સર્ટિફિકેટ નથી એની પાસે ફાયર એનઓસી ઓસી ઓનલાઈન થી આવ્યું નું હોય તો પછી કેવી રીતે એનું સ્ટાર્ટ થયું જોઈ એ તો ખબર પડે હું બાજુ એને કે મારે મેhma નતા તો એની ભેગું હતો હા હા વાંધો નઈ તો પછી કાલે તો પછી જો તમને ખોલવાની પરમિશન મળી જ હા બરોબર સર 100% ને મળવી જોઈએ હા 100% તો કારણ કે હજુ તમને સાચું સાજુકો હું તમને આરએમસી ના ઓફિસર તરીકે વાત કરું ને તો આ ભાઈ ગેર કાયદેસર કઈક કર્યું હોવું જોઈએ કારણ કે ન્યા આરએમસી થી કોઈ જાતની પરમિશન નથી થઈ હજુ બરોબર તો એને શું એવું કર્યું કે એના ખોયલું છે હું વાત કરલો ને એમની સાથે હું મળી હા કાલે કમિશનર ને મળવા જાવ છું